નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ભાદર નદી પર આવેલ ચેકડેમ તૂટ્યા બાદ જિલ્લા cogress પ્રમુખ લલિત વસોયાએ સ્થળ મુલાકાત કરી હતી અને તંત્ર તથા સરકાર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. ઉપલેટાના ઈસરા તેલંગાણા ગામ પાસે આવેલ ભાદર નદી પરનો ચેકડેમ ગત દિવસે તૂટ્યા બાદ જિલ્લા cogress પ્રમુખ લલિત વસોયાએ મુલાકાત લીધી હતી. ભાજપના આગેવાનોએ મીડિયા સમક્ષ જણાવેલી વ્યથાને લલિત વસોયાએ બિરદાવી હતી અને ચેકડેમ તૂટવામાં ખનીજ ચોરી હોવાની બાબત સામે આવતા તંત્ર દ્વારા ખનીજ ચોરી બંધ કરાવવાના નાટક શરૂ કરાશે તેવું પણ લલિત વસોયાએ જણાવ્યું હતું. ખનીજ ચોરી થતા હોવાના વિડીયો મીડિયા સમક્ષ જાહેર કર્યા હતા. ચેકડેમ કે પુલની નજીક ખનીજ ચોરી નથી કરાતી, છતાં ખનીજ ચોરી થતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર ઇમરાન સરવદી, CHAKRAWAT NEWS, Upleta.
ગઈકાલે ઉપલેટા તાલુકાના ઈસરા અને તલંગણા વચ્ચે આવેલ ચેકડેમ ખનીજ માફિયાઓની બેફામ રેતી ચોરીને કારણે આ ચેકડેમ તૂટ્યો છે. આ ચેકડેમ એ વિસ્તારના ખેડૂતોએ સરકાર સાથેની લોકભાગીદારીમાં લાખો રૂપિયા રોકી અને પોતાની જમીનમાં સિંચાઈ થાય એ હેતુથી આ ચેકડેમ બનાવેલો હતો, પરંતુ સરકારી તંત્રની મીઠી નજરને કારણે ખનીજ માફિયાઓએ ચેકડેમની બંને બાજુની સાઈડમાં થી રેતી ચોરી કરી, એને કારણે પાયા નબળા પડ્યા અને ચેકડેમ તૂટ્યો છે. ચેકડેમ તૂટે એના માટેના પ્રયત્નો ખનીજ માફિયાઓએ એટલા માટે કર્યા છે કે આખા એ 3 કિલોમીટર જેટલા વિસ્તારની અંદરથી આસાનીથી રેતી ઉપાડી શકાય. ગઈકાલે ભાજપના આગેવાન ખુદ સરકારી તંત્ર હપ્તાખોરીથી ખનીજ ચોરી થવા દે છે અને ખનીજ માફિયાઓને કારણે આ ચેકડેમ તૂટ્યાની મીડિયા સામે વાત પણ કરે છે. ત્યારે એ ભાજપના આગેવાનને પણ મારે કહેવું છે કે આપે આ વાત મીડિયા સામે કહેવાને બદલે સરકારમાં અને તમારા ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્યને કરવી જોઈએ. એ એટલા માટે કે જે લોકો ખનીજ ચોરી કરે છે એ સીધી રીતે ભાજપના આગેવાન અને ભાજપના મુખ્ય કાર્યકર્તાઓ છે. ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર ચૂંટણી સમયે અને ભાજપની કાર્યાલય ચલાવવા માટેનો ખર્ચ આ ખનીજ ચોરી કરનારા લોકો ભોગવી રહ્યા છે. gujarat સરકાર દરેક સરકારી મિલકત ઉપર બોર્ડ મારે છે કે આ સરકારી મિલકતને તમારી પોતાની ગણી એનું જતન કરવું. ત્યારે ભાજપના આગેવાનો આ વાતને એમ સમજે છે કે ભાદર નદી, વેણુ નદી, મોજ નદીની અંદર પડેલી રેતી ને સરકારે કીધું છે કે અમારી સમજવી ને એટલા માટે એ ઉપાડી અને ખનીજ ચોરી કરી રહ્યા છે. આ ચેકડેમ તૂટતા હવે ખાણ ખનીજ વિભાગ, રેવન્યુ વિભાગ અને police તંત્ર દ્વારા ગઈકાલે રાત્રે જ ખનીજ ચોરી કરનારા તમામ લોકોને કહેવાય ગયું છે કે હમણાં 8 દિવસ ખનીજ ચોરી કરતા નહીં, અને છતાંય કોઈ ખનીજ ચોરી કરશે તો નાટક અને દેખાડા પૂરતું 1-2 ડમ્પર રેતી ચોરીના પકડવામાં આવશે. ભૂતકાળની અંદર 3 મહિના પહેલા જ અહીંના મામલતદાર શ્રી ખનીજ ચોરી પકડતા હતા, કલેક્ટર દ્વારા એમનું સન્માન કરવામાં આવે છે અને એ જ મામલતદાર ને આપણા ધારાસભ્ય, સંસદ સભ્ય અહીંથી બદલાવી અને એનો માનીતો કયાગ્રો માણસ કે જે ખનીજ ચોરી કરવા દે એને અહીંયા પોસ્ટિંગ આપવામાં આવે છે. એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ઈશારે આ ખનીજ ચોરી ચાલુ છે. ભાજપના ધારાસભ્ય કે સંસદ સભ્ય એ એક પણ વખત આવો પ્રયત્ન કર્યો નથી. જ્યારે ખેડૂતોના ચેકડેમો તૂટે છે ત્યારે તો કમસે કમ એ ચેકડેમની આજુબાજુથી રેતી ચોરી ન થાય એના માટેના પ્રયત્ન કરવા જોઈએ. હું રાજ્ય સરકારને, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને હું વિનંતી સાથે કહું છું કે આ ચેકડેમ તાત્કાલિક ધોરણે રિપેર કરાવો અને ખાણ ખનીજ વિભાગના જે નિયમો છે.
કેનેડાથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિગતો અનુસાર અમેરિકાએ ગેરકાયદેસર રહેતા લોકોને બહાર કાઢવાની પ્રક્રિયા શરૂ કરી હતી. આ તરફ કેનેડાથી પણ હવે એક આ ખાસ પ્રકારના સમાચાર મળી રહ્યા છે, જેમાં વાસ્તવમાં કેનેડાના નવા લિબરલ પાર્ટીના નેતા અને આગામી વડાપ્રધાન માર્ક કાર્ની ભારત સાથે સંબંધો સુધારવા આતુર છે, પરંતુ તેમની ઇમિગ્રેશન નીતિ ભારતીય નાગરિકોને અસર કરી શકે છે. કાર્નેએ કહ્યું છે કે જ્યાં સુધી ઇમિગ્રેશન કોરોના પહેલાના સ્તર સુધી ન પહોંચે ત્યાં સુધી તેઓ મર્યાદિત રાખશે. એક અહેવાલ મુજબ ફેબ્રુઆરી 2025માં મોન્ટ્રીયલમાં યોજાનારી પ્રથમ નેતૃત્વ ચર્ચા પહેલા કાર્નેની ઝુંબેશમાં આર્થિક વિકાસ અને આવાસ યોજના માટે એક માળખું ઘડવામાં આવ્યું હતું. સમાચારોમાં આગળ નજર કરીએ તો કોંગોમાં એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બોટ પલટવાથી તેમાં સવાર 25 લોકોનું મોત થઈ ગયા છે. આમાં પણ ફૂટબોલ ખેલાડી પણ હતા. અહેવાલ અનુસાર ખેલાડી રવિવારે રાત્રે માઇન્ડોમ્બે પ્રાંતના મુસી શહેરમાં એક મેચ રમી અને પરત ફરી રહ્યા હતા, ત્યારે કવા નદીમાં તેમણે લઈ જતી વખતે બોટ પલટી ગઈ હતી. અને મુસી વિસ્તારના સ્થાનિક અધિકારી અનુસાર બોટ દુર્ઘટના બાદ અત્યાર સુધીમાં 30 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. જો કે ઘણા લોકો હજુ પણ ગુમ છે અને તેમને શોધવા માટે શોધ કામગીરી હજુ પણ શરૂ છે. કોંગોમાં આવા બોટ અકસ્માતો સામાન્ય છે ને ખાસ કરીને જ્યારે રાત્રે બોટમાં ભીડ હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે એટલે કે મંગળવારે હિન્દ મહાસાગરમાં આવેલા દેશ મોરેશિયસની 2 દિવસીય સત્તાવાર મુલાકાત માટે પહોંચી ગયા છે. અહીં તેઓ 12 માર્ચે મોરેશિયસના 57મા રાષ્ટ્રીય દિવસ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. આ મુલાકાતમાં pmmodi બંને દેશો વચ્ચે આર્થિક અને સુરક્ષા સંબંધોને આગળ વધારવા માટે અનેક કરારો પર હસ્તાક્ષર પણ કરશે. 2015 પછી ભારતીય પ્રધાનમંત્રીની મોરેશિયસની આ બીજી મુલાકાત છે. ટીમ ઇન્ડિયાને ચેમ્પિયન્સ ટ્રોફીનો ચેમ્પિયન બનાવ્યા બાદ કેપ્ટન રોહિત શર્મા સ્વદેશ પરત ફર્યા છે. દુબઈમાં યોજાયેલી ફાઇનલમાં ટીમ ઇન્ડિયાની જીતનો હીરો રહેલો કેપ્ટન રોહિત સોમવારે સાંજે મુંબઈમાં પોતાના ઘરે પાછો ફર્યો હતો. દરમિયાન રોહિતનું સ્વાગત કરવા માટે એરપોર્ટ પર ચાહકોની મોટી ભીડ હાજર હતી અને રોહિતે તેમના પ્રેમ માટે આભાર વ્યક્ત કર્યો હતો. ફક્ત રોહિત જ નહીં, ધીમે ધીમે દરેક ખેલાડી દુબઈથી પાછા ફરી રહ્યા છે. 9 માર્ચના રોજ રોહિતની કેપ્ટનશીપ હેઠળ ટીમ ઇન્ડિયાએ ન્યૂઝીલેન્ડને 4 વિકેટથી હરાવ્યું અને 12 વર્ષ પછી ચેમ્પિયન્સ ટ્રોફી પાછી મેળવી હતી. કેપ્ટન રોહિતે પોતે ફાઇનલમાં સૌથી વધુ 76 રન કરી અને ટીમને ચેમ્પિયન બનાવવામાં સૌથી મોટી ભૂમિકા ભજવી હતી. અને આ જીતના એક દિવસ પછી સોમવાર 10 માર્ચે રોહિત તેમના પરિવાર સાથે મુંબઈ પાછો ફર્યો. દર વખતની જેમ આ વખતે પણ રોહિત એરપોર્ટ પર તેની પુત્રી સમાયરાને ખોળામાં લઈને બેઠો જોવા મળ્યો હતો. રમત મંત્રાલયે ભારતીય કુસ્તી ફેડરેશન પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. આ પ્રતિબંધ 24 ડિસેમ્બર 2023ના રોજ રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા એટલે કે WFI પર લગાવવામાં આવ્યો હતો. ભારતીય રેસલર્સ માટે એક ગુડ ન્યૂઝ સામે આવ્યા, જેમાં આવું એટલા માટે કારણ કે રમત મંત્રાલયે રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા પર લગાવેલા આરોપને દૂર કરી દીધા છે, જેનો મતલબ એ છે કે હવે WFI ઘરેલું ટુર્નામેન્ટનું આયોજન કરી શકશે. તેમજ નેશનલ ટીમ સિવાય ઇન્ટરનેશનલ ઇવેન્ટ માટે ખેલાડીઓની પસંદગી પણ કરી શકે છે. રમત મંત્રાલયે રેસલિંગ ફેડરેશન પરનો પ્રતિબંધ હટાવી દીધો અને તેનો દરજ્જો NSF તરીકે જાળવી રાખ્યો છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લાલિયાવાડી ચાલતી હોવાનો જાણીતા કલાકારને કડવો અનુભવ થયો હતો. લોકપ્રિય હાસ્ય કલાકાર હકાભા ગઢવીએ મીડિયા સમક્ષ વ્યથા ઠાલવતા કહ્યું કે સિવિલ હોસ્પિટલના ડોક્ટરો તેમના ફરજ પ્રત્યે ગંભીર નથી. ડોક્ટરો ગમે તે સમયે હોસ્પિટલમાં આવતા દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની આવી કામગીરીના કારણે સરકારની છબી ખરડાઈ રહી છે. હકાભા ગઢવીએ આક્ષેપ કરતા કહ્યું કે ડોક્ટરોની દાદાગીરી એટલી બધી વધી ગઈ છે કે તેઓ મંત્રીને પણ ગાંઠતા નથી. ત્યારે શું કહ્યું હકાભા ગઢવીએ, આવો સાંભળીએ.
જય માતાજી, જય મોગલ. હું તમારો હકાભા ગઢવીને આજ હું તમને કહેવા આવ્યો છું, મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બન્યા, એક સારો અને ખરાબ. સારો અનુભવ મને gujarat પોલીસનો મારા જીવનમાં બન્યો આ 15 દિવસમાં, 12થી 15 દિવસ થયા. અને ખરાબ અનુભવ મને બન્યો સિવિલ હોસ્પિટલ રાજકોટ. મારા બેન છે, ગરીબ માણસ છે, ગૌશાળામાં નોકરી કરે છે, આખું પરિવાર. અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જતા હતા હળવદ માતાજી દર્શન કરવા માટે. અને વચમાં એક ગાડીવાળાએ મારા બેન રાતે 5 વાગે, 5થી 6, 5:30માં ઉડાડી દીધા ગાડીવાળાએ. અને ગાડીવાળો વહી ગયો અને હેમરેજ થઈ ગયું, બેભાન થઈ ગયા હતા. અમે લઈ ગયા સીધા, એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં. એટલે એ કીધું કે અહીંયા નહીં, તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ. અહીંયા કલાક 2 કલાક અહીંયા બગડ્યા, ટાંકા બાકા લીધા, લોહી નીકળી ગયું હતું જાજુ એવું. પછી સીધા સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા. હું અહીંયા પગી ગયો. પણ સાહેબ, એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે. હું આપ સૌને કહું છું, સરકાર પૂરું ધ્યાન આપે છે, પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા. સરકાર પૂરી દવા આપે છે, હોસ્પિટલવાળા નથી આપતા. તમામ ડૉક્ટરોની સુવિધા છે, જેટલી પ્રાઇવેટમાં ન હોય એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે, પણ કોઈ ધ્યાન આપ્યું નથી. સાહેબ, 5 કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું. 5 કલાકમાં માણસ મરી જાય. લાઈન હતી આમ 10-12 જણાની ખાટલાની. આપ સીસીટીવી કેમેરા છે, આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે. લાઈન હતી આમ. એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો, સિરિયસ છે કીધું. તો એ એક લુખો વાત કરતો, મેં ડૉક્ટર મારી સાથે વાત કરતો હતો કે વારો આવે ત્યારે આવે, બાકી ન આવે તો બે જાઓ શાંતિથી. કે કીધું ભાઈ હું હકાભા ગઢવી છું, કલાકાર છું, તું મારે આવું વર્તન, ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થતું છે અહીંયા? હું એ વિચાર કરું છું, નાના માણસ તમે શું જવાબ આપતા છો અહીંયા આગળ? અને સાહેબ મેં એમ કીધું, હું એમને કીધું તમે મારો વારો પહેલાં લઈ લો એમ, પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરા જુઓ, એને તમે પહેલાં લો. કોઈ નહીં, 5 કલાકે સીટી સ્કેન થયું, 3 કલાકે તો ડૉક્ટર આવે છે, ડૉક્ટર મગજનો ડૉક્ટર હોય ને એ 3 કલાકે આવે છે. એટલે સરકારને કહું છું, હું અહીંથી આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની, જેની માટે ગરીબ માણસો નભે છે. એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો, ગરીબ નાનો કોઈ વ્યક્તિ, ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં. અને એટલું બેકાર સર્વિસ છે. મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો, સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી.
બિલકુલ માન નથી રાખ્યું, કોઈ ધ્યાન આપ્યું નહીં. મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ, પણ કોઈ તમે આ સીસી કેમેરામાં જોઈ શકો છો, 12થી 15 દિવસ થયા છે. હું તારીખ એવું હોય છે તો આપી દઈશ તમને. સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ વાળાને વિનંતી કરું છું, આપ એક ચોક્કસ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો દર્દીને કે તમારી હાલત શું છે અહીંયા આગળ. કોઈ ધ્યાન ના આપતું એમ. સરકાર દવા આપે છે, સરકાર સુવિધા આપે છે, પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં. આ મને કડવામાં કડવો અનુભવ થયો છે. એના કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો, મેં કીધું હાલો મારી પાસે 5 રૂપિયા છે, હું મદદ કરી શકીશ મારી બેનને, હું પ્રાઇવેટમાં લઈ જઈશ. પણ નાના માણસો ક્યાં જાય છે પ્રાઇવેટમાં? એનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં? આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં. આપ ચોક્કસ આનું ધ્યાન આપજો. પહેલાં આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું છે, ગરીબ માણસને મને પહેલી વાર દયા આવી. મેં તો આ લોકો હકાભા નામ છે એટલી ઓળખાણ છે, છતાંય મારું કામ ન થયું, તો નાના માણસ થતું શું છે? એટલે ચોક્કસ સરકારને કહું છું, આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો. આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું હાલી રહ્યું છે. સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે, પણ સામે કામ કરવાવાળા હોય છે ને, કોઈ ડૉક્ટર હાજર નહોતા, એક પણ ડૉક્ટર હાજર નહોતો અહીંયા. આપ કેમેરામાં જોઈ શકો છો, મગજના ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક 2-2.5 કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે. એટલે ચોક્કસ આની આપ સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને ન્યૂઝવાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો. સિવિલ હોસ્પિટલ રાજકોટ એ નાક કહેવાય આપણે ગુજરાતનું. સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે, ગુજરાતનું નાક છે, એ નાક કપાવવાની વાતો છે. આ તો ભાઈ નાના માણસો મળે છે, એકવાર ચોક્કસ ધ્યાન લેજો. આ તો હું જોયો તો મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે. મારી બેન જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતી હતી, એ તો મારી દયા છે બચી છે. હજી મારા બેનને ભાનમાં નથી આવ્યા. હજી આપ મારા બેનનું ઇન્ટરવ્યુ લઈ શકો છો. અત્યારે મારા બેન ઘરે જ છે, નળી નાખી છે. નાના માણસો એટલે પછી જાજો ટાઈમ પ્રાઇવેટમાં રાખી ન શકે. પણ હું વકાડ હોસ્પિટલ છે અહીંયા ગયો હતો, ત્યાં પણ મારા બેનના પૈસા કંઈક બિલ બન્યું હતું 35-40 હજારનું. એ લોકોએ મેં કીધું ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટર નહીં સારા, ઓછા પૈસા લીધા, અડધા પૈસામાં દવા કરી દીધી. વકાડવાળાએ અડધા પૈસા રજા આપ્યા પછી હું સ્ટર્લિંગમાં લઈ ગયો, વધુ બીમાર હતા એટલે, પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વોકાડમાંથી. એથી વિશેષ મહેતા સાહેબ કરીને છે, રૂપેશભાઈ મહેતા સ્ટર્લિંગમાં, એમને મેં વાત કરી, મેં કીધું સાહેબ નાના માણસો છે એ દાખલ કરી દો. કોઈ બિલ લીધું નથી સ્ટર્લિંગમાં, કોઈ બિલ, ખાલી ખાટલા.
વડોદરા જિલ્લાના ડભોઈ વિધાનસભામાં આવતા ભાયલી વિસ્તારમાં અશાંત ધારા લાગુ કરવા ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો અને પત્રમાં જણાવ્યું હતું કે ભાયલી વિસ્તારનો વિકાસ વધી રહ્યો છે, દરેક જ્ઞાતિ ધર્મના લોકો મિલકતો ખરીદી રહ્યા છે, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અશાંત ધારો લગાવવા પત્રમાં કહેવામાં આવ્યું હતું. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે મહેતાએ ભાયલી વિસ્તારમાં બનેલી અને બની રહેલી નવી સોસાયટીઓમાં અને આવાસ યોજનામાં તથા અન્ય જગ્યાઓ ઉપર લઘુમતી સમાજ વસ્તી વધતી હોવાથી મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.
આજરોજ મુખ્યમંત્રીશ્રીની સાથે બેઠક હતી. એ બેઠકમાં કેટલીક રજૂઆતો કરવાની સાથે મેં એક લેખિતમાં રજૂઆત કરી છે કે ભાયલી વિસ્તારને અશાંતધારામાં લેવો જોઈએ, કારણ કે 22ની ચૂંટણી વખતે પણ લોકોની આ લાગણીને માંગણી રહી હતી. ભાયલી વિસ્તાર ખૂબ જ ઝડપે આગળ વધી રહ્યો છે અને ખૂબ જ વિકસિત વિસ્તાર તરીકે આજે વડોદરા શહેરમાં ભાયલીનું નામ છે. ત્યારે ભાયલી વિસ્તારમાં સોસાયટીઓ, એપાર્ટમેન્ટો, ડુપ્લેક્સો, કોર્પોરેટ હાઉસો અને હોટલો તમામ જ્યારે ત્યાં વધતા હોય ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પણ કેટલાક ગૃહમાં લઘુમતી વસ્તીને ફ્લેટ ફાળવ્યા છે. એના લીધે આંતરિક રીતે લોકોમાં મતભેદો ઊભા થાય છે. એ જ રીતે તાંદલજાથી કેટલીક વસ્તી ભાયલી તરફ વધી રહી છે, વાસણા તરફ વધી રહી છે. આના લીધે પણ લોકોમાં એક દહેશતનું વાતાવરણ છે અને લોકોની જે લાગણી અને માંગણી હતી એને મેં વાચા આપી છે અને લોકોની લાગણી અને માંગણી મુખ્યમંત્રી સુધી પહોંચાડી છે. આનો જે પ્રોસિજર છે એ પ્રોસિજર કરીને ત્યાં આસાન ધારો લાગે એવા પ્રયત્નો સરકારમાંથી કરવામાં આવશે.
બીએસએનએલમાંથી નિવૃત્ત થયેલા નેશનલ ચેમ્પિયન વિરેન્દ્રસિંહ ઝાલાએ એક અનોખી પહેલ શરૂ કરી છે. તેમણે 100 જેટલી સ્કૂલોમાં ચેસ વર્કશોપ કરવાનું લક્ષ્ય રાખ્યું છે, જેમાં વિદ્યાર્થી સુધરશે વિશ્વ સુધરશે અભિયાન અંતર્ગત તેમણે એક જ દિવસમાં 3 સ્કૂલોમાં વર્કશોપ યોજ્યા હતા. surendranagar જિલ્લાના દસાડા તાલુકાના કોચાડા અને બામણવા તથા અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાના કડવાસણમાં વર્કશોપ યોજાયા હતા અને ઝાલાવાડના ચેસના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાતા વિરેન્દ્રસિંહે વિદ્યાર્થીઓને ચેસના મૂળભૂત નિયમો શીખવ્યા હતા. તેમણે બોર્ડ, મોહરાની ઓળખ, ચાલ, માર, check, checkmate, pawn promotion, en passant, castling અને એલિમેન્ટરી મેટની વિગતવાર સમજ આપી હતી. આ વર્કશોપમાં ત્રણેય શાળાઓના કુલ 300 વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પ્રોગ્રામ કોઓર્ડિનેટર હિંમતલાલ પનારા અને ત્રણેય શાળાના પ્રિન્સિપાલ તથા સ્ટાફે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. પાટડીની પરફેક્ટ કેમફૂડ ઇન્ડસ્ટ્રીઝના રામપાલજી પારીકે દરેક શાળાને 5-5 આંતરરાષ્ટ્રીય સ્તરના ચેસ સેટ ભેટ આપ્યા છે. પાટણ-ઊંઝા હાઇવે પર શહેરની 3 કિલોમીટર દૂર ક્રિષ્ના સ્કૂલ નજીક આવેલા ગોડાઉનમાં ભેળસેળયુક્ત ઘીનો મોટો જથ્થો હોવાની માહિતી મળતા જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે રેડ પાડી હતી. આ માહિતીના આધારે વિભાગની ટીમ સોમવારે દરોડો પાડ્યો હતો અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના ડિસ્ટ્રિક્ટ ઓફિસર રશ્મિબેન ગઢવીના નેતૃત્વમાં ટીમે તપાસ હાથ ધરી હતી. ટીમમાં senior FSO BH Goswami, FSO UH Raval અને HB Gurjar સામેલ હતા. પાર્થ એસ્ટેટ નામની દુકાન નંબર 21 અને B1M બંને દુકાનોમાં તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન બંને દુકાનોમાં તાળા હોય ટીમે દુકાનના માલિકનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનો મોબાઈલ ફોન સતત બંધ આવતો હતો. ત્યારે બાલીસણા પોલીસને પણ જાણ કરવામાં આવી હોય, જો કે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ન હતી અને આખરે ફૂડ વિભાગની ટીમે બંને દુકાનોને સીલ કરી દીધી હતી. આ મામલે ફરીથી તપાસ હાથ ધરવામાં આવશે. પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમ ઘાટ પર યોજાયેલી સંધ્યા આરતીમાં ગીર સોમનાથ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ ડોક્ટર સંજય પરમાર સહિત મોટી સંખ્યામાં કાર્યકરોએ ભાગ લીધો હતો. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં હિરણ, કપિલા અને સરસ્વતી નદીના પવિત્ર સંગમ સ્થળે મહાશિવરાત્રી પર્વથી સંગમ આરતીનો શુભારંભ થયો છે. સનાતન ધર્મની સંસ્કૃતિને જાળવવા માટે રાજ્યના મુખ્યમંત્રીની ભલામણથી આ નિયમિત સંધ્યા આરતી શરૂ કરવામાં આવી. સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા યોજાતી આ આરતીમાં રાજકીય અને સામાજિક આગેવાનો સાથે સ્થાનિક નાગરિકો અને યાત્રિકો મોટી સંખ્યામાં હાજરી આપે છે.
આજે અમે ભાજપ પરિવાર તરફથી અહીં ત્રિવેણી ઘાટ ખાતે જે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે જે ત્રિવેણી સંગમ આરતીનો જે પ્રારંભ કરવામાં આવ્યો છે ગંગા આરતીની જેમ, અને જે મુખ્યમંત્રીના હસ્તે ત્યારે જે આરતી ખુલ્લી મૂકવામાં આવી છે, પછી પ્રતિદિન હવે આજે આરતી થાય છે. એમાં આજે અહીંના બ્રહ્મ સમાજના આગ્રહને માન આપી અને અમે ભાજપ પરિવાર વતી આ આરતીનો લાભ લીધો છે. ભગવાન સોમનાથ અને ત્રિવેણી માતાને પ્રાર્થના કરીએ કે દેશમાં સુખ શાંતિ રહે, gujarat સમૃદ્ધિના પંથે આગળ વધે અને બધા વિકાસ થાય. હવે નજીકના ભવિષ્યમાં આપણે જેમ ગંગા આરતીનું જે મહત્વ જે થઈ ગયું છે, એમાં આપણે ભગવાન સોમનાથને પ્રાર્થના કરીએ કે આપણે ત્રિવેણી સંગમ આરતી પણ એ રીતે જ આપણે ગંગા આરતીની જેમ જ વિશિષ્ટ રીતે અહીંયા થાય અને વધુમાં વધુ લોકો લાભ લે એ અમારી નમ્ર વિનંતી છે.
નર્મદા જિલ્લાના ભાજપના નવનિયુક્ત પ્રમુખ નીલ રાવે એક અનોખી પહેલ કરી છે. તેમણે પોતાના સન્માન માટે ફૂલહાર અને બુકેને બદલે ગરીબ વિદ્યાર્થીઓ માટે નોટબુક લાવવાની અપીલ કરી હતી. રાજપીપળા નગરપાલિકા દ્વારા આયોજિત સન્માન સમારોહમાં નીલ રાવે જણાવ્યું કે નવી સફર માટે મજબૂત સંગઠન અને ચૂંટણીઓમાં સફળતા માટે વડીલોના આશીર્વાદ અને શુભેચ્છાઓની જરૂર છે. પરંતુ તેમણે વિનંતી કરી છે કે ફૂલહાર અને બુકે પાછળ ખર્ચવામાં આવતા નાણાંનો ઉપયોગ 5 નોટબુક ખરીદવા માટે કરવામાં આવે. આ નોટબુક આદિવાસી વિસ્તારના ગરીબ બાળકોના શિક્ષણમાં મદદરૂપ થશે. કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન, ઉપપ્રમુખ અને મુખ્ય અધિકારી સહિત અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજપીપળા શહેર ભાજપ પ્રમુખ અજીત પારીખનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે નીલ રાવની નર્મદા જિલ્લા ભાજપના સૌથી યુવા પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે અને તેમની નિમણૂક બાદ વિવિધ સમાજ અને સંગઠનો દ્વારા તેમના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
આજે રાજપીપળા નગરપાલિકાના અમારા સૌ સાથી સદસ્યો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા અને ઉત્સાહ હતો અને ફૂલહારથી સ્વાગત કર્યું. પણ આપ સૌના માધ્યમથી મારે ઘણા બધા અમારા કાર્યકર્તાઓ બૂથથી લઈને જિલ્લાના આગેવાનો સુધી, ચૂંટાયેલી પાંખના લોકો અને સમાજના આગેવાનો, શ્રેષ્ઠીઓ પણ સન્માન કરતા હોય. હું તમારા માધ્યમથી દરેક વ્યક્તિને એક સંદેશ આપવા માગું છું કે આપનું સન્માન અને આપના આશીર્વાદની ખૂબ જરૂર છે, પણ તમે જે મારું સન્માન ફૂલમાળાથી કરો છો એની જગ્યાએ જો મને 5 નોટબુકો તમે ભેટ આપશો તો એ નોટબુકો આવનારા સમયની અંદર જ્યારે સ્કૂલો ખુલશે ત્યારે આપણે જરૂરિયાતમંદ બાળકોને આપણે પૂરી પાડીશું. એટલે મારું બધાને એવી વિનંતી છે, મારું સન્માન કરવા માગતા હોય તો તમે ફૂલમાળાનો ખર્ચો કરતો હોય એની જગ્યા પર 5 નોટબુકો ભેટ આપે.
surendranagar જિલ્લાના મૂળી તાલુકાના પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ગાંધીનગર એસએમસી ટીમે બાતમીના આધારે સાંગધ્રા ગામની સીમમાં દરોડો પાડ્યો હતો અને પોલીસે આ દરોડામાં વિદેશી દારૂની 42,300 બોટલો જપ્ત કરી છે. જપ્ત કરાયેલ દારૂની કિંમત રૂપિયા 81,97,968 છે. આ ઉપરાંત બે વાહનોની કિંમત રૂપિયા 20,000 મળી કુલ 82,17,968નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગાંધીનગર એસએમસીના પીએસઆઈ NH Chauhan અને તેમની ટીમે આ કાર્યવાહી કરી છે અને દરોડા દરમિયાન 3 આરોપીઓ ફરાર થઈ ગયા છે. તેમાં સાંગધ્રા મૂળીના હરીશ જેમાભાઈ સરદિયા તેમજ દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર બે શખ્સોનો સમાવેશ થયો છે. મૂળી police મથકે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓને પકડવા માટે કાર્યવાહી શરૂ કરી છે. આ કેસની વધુ તપાસ મૂળી police ચલાવી રહી છે. સાબરકાંઠા જિલ્લાની ટ્રાફિક શાખાએ લેન ડ્રાઇવિંગના નિયમોનું પાલન ન કરનાર વાહન ચાલકો સામે મોટી કાર્યવાહી કરી છે. ટ્રાફિક શાખાએ 326 વાહન ચાલકો પાસેથી કુલ રૂપિયા 64,000નો દંડ વસૂલ કર્યો છે. ટ્રાફિક શાખાના પીએસઆઈ AV જોશીના જણાવ્યા અનુસાર ભારે વાહન ચાલકોએ લેન ડ્રાઇવિંગના નિયમોનું પાલન કરવું જરૂરી છે. આ માટે ટ્રક અને ટ્રાવેલ્સ એસોસિએશન સાથે એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં વાહન ચાલકોને રોડની ડાબી તરફ વાહન હંકારવા સહિતના નિયમોની જાણકારી આપવામાં આવી હતી. ટ્રાફિક શાખાના સ્ટાફે toll tax, bus stand, highway પરની હોટલો અને ધાબાઓ પર લાઉડ સ્પીકર દ્વારા પણ નિયમોની જાણકારી આપી હતી. આમ છતાં નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે સોમવારે કાર્યવાહી કરવામાં આવી હતી. સુરત શહેરમાં ઠેર ઠેર દેહ વ્યાપારની હાટડીઓ ચાલી રહી છે. અત્યાર સુધી સ્પા અને મસાજ પાર્લરના નામે ચાલતા કૂટણખાનાઓ ઝડપી રહ્યા છે, ત્યારે હવે વેલનેસ સેન્ટરની અંદર ચાલતું કૂટણખાનાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે.
શહેરમાં ગેરકાયદેસર રીતે ચાલતા દેહ વ્યાપાર પર police દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે. રાંદેર police સ્ટેશન હદ વિસ્તારમાં વેલનેસ સેન્ટરની આડમાં ચાલતા દેહ વ્યાપારનો પર્દાફાશ police દ્વારા કરવામાં આવ્યો છે. પોલીસે રેડ કર્યા બાદ થાઇલેન્ડની 6 યુવતીઓને દેહ વ્યાપારની પ્રવૃત્તિઓમાંથી મુક્ત કરાવવામાં આવી હતી અને આ ઉપરાંત સંચાલક રોશન સિંઘ તેમજ 4 ગ્રાહકોની ધરપકડ કરવામાં આવી હતી અને 2 આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા છે. આ ગ્રાહકો પૈકી એક સગીરનો પણ સમાવેશ થઈ રહ્યો છે. surendranagar જિલ્લાના નાબાર્ડ દ્વારા મહિલા સશક્તિકરણ અંતર્ગત એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી KS Yagnik અને જિલ્લા રજિસ્ટ્રાર કોમલ ચૌધરી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાનોએ તેમના સંબોધનમાં સમાજ ઘડતરમાં મહિલાઓની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે વાત કરી હતી. તેમણે નાબાર્ડના મહિલા સશક્તિકરણ અને આર્થિક સ્વતંત્રતાના પ્રયાસોની પ્રશંસા કરી હતી. કાર્યક્રમમાં સ્વસહાય જૂથ દ્વારા બનાવેલા ઉત્પાદનો અને ટાંગલિયા વણાટનું પ્રદર્શન રાખવામાં આવ્યું. આ પ્રદર્શન દ્વારા મહિલા કારીગરોની કુશળતા અને સ્થાનિક અર્થતંત્રમાં તેમના યોગદાનને પ્રકાશિત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જીએલપીસીના અધિકારીઓ, પટોળા અને ટાંગલિયા વણકરો, ડેરી સહકારી મંડળીઓના સભ્યો, સ્વસહાય જૂથના સભ્યો અને એનજીઓના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પાટણ જિલ્લાના હારીજ સમી હાઈવે પર કઠીવાડા નજીક સોમવારે મોડી સાંજે એક ગંભીર લૂંટની ઘટના સામે આવી હતી. બાઇક સવાર લૂંટારુએ આંગળીયા પેઢીના કર્મચારી પાસેથી છરીની અણીએ 26 લાખ રૂપિયાની લૂંટ કરી છે અને આ ઘટનાની જાણ થતાં જ પાટણ જિલ્લા police અધિક્ષક VK નાઈ સહિતની તમામ police ટીમો તાત્કાલિક એક્શન મોડમાં આવી ગઈ હતી. પોલીસે જિલ્લાભરમાં હાઈવે પર ઠેર ઠેર નાકાબંધી કરી દીધી છે અને લૂંટારુઓને પકડવા માટે એલસીબી અને એસઓજી સહિતની તમામ police મથકની ટીમો કામે લાગી જવા પામી છે. આ ઉપરાંત પાટણની સરહદે આવેલા mehsana અને બનાસકાંઠા જિલ્લાની પોલીસને પણ એલર્ટ કરી દેવામાં આવી છે. પોલીસે લૂંટારુઓને પકડવા માટે વિશેષ ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. વિસનગર પાલિકા દ્વારા શહેરના મોટાભાગના વિસ્તારોમાં ઝડપથી વિકાસ થઈ રહ્યો છે, ત્યારે આજે સવારે શહેરના ગૌરવપથ રોડ પર આવેલી police ચોકીની બાજુમાં અને શૈક્ષણિક સંસ્થાઓ આગળ જ ગંદકી ઠાલવવામાં આવી રહી છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી તેવા પ્રશ્નો આવતા જતા રાહદારીઓ કરી રહ્યા છે. ત્યારે વિસનગર નગરપાલિકાના સત્તાધીશો દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી વિસનગર શહેરનો ગતિશીલ વિકાસ ઉડીને આંખે વળગે છે તે તો જોવું રહ્યું. રિપોર્ટર પ્રકાશ સોની, CHAKRAWAT NEWS, વિસનગર. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.